હેલો મિત્રો, હાલો ખાવા. આ રોટલી અને બટેટાનું શાક, રસ રોટલી.
રસ હશે તો ભેંજ ન થાય. રસ રોટલી થઈ. હમ.
હાલો મિત્રો ખાવા. ભૂંગરા, અથાણું આમનું, ઓલું કેરીનું અથાણું, કેરીનું અથાણું. મિત્રો, આજે રસ છે, દાળ ભાત નથી મિત્રો આજ. <laughs> ઓલો મને કહેતા હતા દાળ ભાત થઈ ગયા વાડીએ, મહેશભાઈ કહેતા હતા.
કયો વાળી વાળો?
હા, સાઈઝ.
તમારે સબરું ખાવું?
હે, શું સીભડા બતાવજો. સીભડા, રસ, અથાણું, કેરી, શાક. શાક મારા નથી નાખ્યું. બપોરનું ભોજન. હેલો મિત્રો, જો હવે બપોરના વાગી ગયા છે 3 અને પવન તો જો. હેલો મિત્રો, જો બપોરના વાગી ગયા છે બપોર કેટલા 3 અને હું આવી ગયો છું વાડીએ અને જો સાંયે ઊભો છું. બાકી તો તડકો અને ધોમ. જો ઢોર પાઈ લીધા છે, નીણ નાખી દીધી છે, પૂરો ઉકલ. અને આ તડકો જોઈ લ્યો તમે, 3 વાગ્યાનો તડકો અને પવન ધોમ ધકતો તડકો, ખેતરમાં જવાય એમ નથી. જોવો તો કેવો તડકો છે, બહુ જ તડકો છે. બપોર ઘરના વાગ્યા છે 3. કામ કરવાનું છે, પતરું નાખવાનું છે ઉપર, ઢારિયા ઉપર ઊંડો કરવાનો છે પતરાનો. અહીં સાંયે ઘડીક હું ઊભો રહું. આ વિરાણનો સાંયો. જો ઢોર બાંધ્યા છે, ઢોરને સાંયો. બપોરે સારે જરીક તડકો આવતો હોય છે અહીંથી, અટાણ પર સાંયો આવી જાય 3:30 તો ફૂલ સારો સાંયો છે. અને અમારી ગાય જોઈ લો. બપોર ઘરના વાગ્યા છે 3:30 અને હવે વરસાદ, આજ 9 તારીખ છે, 9 જૂન, અને ફૂલ વરસાદની રાહ છે. બધું કામ પતી ગયું છે. આજ બપોર પહેલાં સાહી નાખી આવ્યો છું 10 કોઈ છે અને બધું કામ પતી ગયું છે. હવે પતરું નાખવાનું છે એટલે પૂરું. અને વરસાદની આગાહી એ છે 9થી. પવન પણ એટલો બધો છે એટલે વરસાદ આવશે નહીં, બહુ પવન છે. એટલે 9થી 14 સુધીની આગાહી છે. આવે તો હવે વરસાદની રાહ છે હવે.
તડકો ખાતર આની કર ભેગું કરે છે, હવે જેમ થાય એમ. બીજું હું, હાલો હવે હું જરીક બજારે આટો મારું. બીજું હું, પતરું નાખવાનું છે, ઘીસી મારી ત્યાં ખીલા નડવાના છે, ઘીસી મારી છે લાગે છે. પતરું નાખવાનું છે, ઘીસી મારી છે. પણ તો બહુ.
સંધ્યા ખુલી તો હાથ થામી ગયો.
ઓહો, જે તારો નાવું પડે એમ છે. પાણીનો ટપ ભર્યો છે કે નકર
હા, હું ભર્યો, હું ભરી આવી દઈશ તમને.
કાલે આવે એમ છે પાણી કરે તમારે ગ્રાન્ટમાંથી કે આમાં તમારે વાડીએ ઘર લઈ
ભરી લ્યો.
ત્યાં કઈ ખાધો તો ખોદલ ને એવું તો કરેલ તો છે.
તે કર્યું નથી.
કાલ તો લગભગ દે.
પાણી નીકળે છે પાછેલા ત્યાંથી આવડો
નીકળતું તો હોય ને પાણી.
હર્ષો કાકા કહેતા ને નીકળે પાણી કેમ છે.
બોલ તો,
હા,
આને કોઈ લાઈક ન દેતા. જીત, તારે ભણવું છે? અરે
આપણે તો જોતા હતા 8 દી છે ને ઓલા બે ભરી ગયા પહોંચી.
જોઈ મિત્રો, ગામડાની બજાર જોઈ લ્યો. બાકડા બેઠા છે, જોઈ લ્યો.
એટલે એ ભાંગશે તો ખરો, એ આપવા પડે પણ વસલ કઈ પીંડું ઊભું થાય.
શેનું પીંડલું ઊભું થાય?
હા, મોદી કાકા.
મોદી કાકાનું.
રાહુલને બિચારે બહુ સગાવ્યો તને તો 4-5 દી પડખે ઉભા રહી
હું તો હા ગૃહમંત્રી નો વડાપ્રધાન ને એમ એક વિડીયો આવ્યો હતો
પાટાને ભરી ગયા ને ભેગા મોદી ભેગા બે.
કાલ.
કાલ આવે હરસુખભાઈ અહીંયા હમું કરવાનો જ ગયા, એને પૂછો હતી.
હું
હે હરસુખભાઈ?
પાણી પાણી ડીઝલ થયેલો હતો વાવલો.